ભરૂચ તાલુકાના નબીપુર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર એક ગંભીર અકસ્માત સર્જાયો હતો. રેતી ભરેલા ડમ્પરના ચાલકે આગળ ચાલી રહેલા ડમ્પરને પાછળથી ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં પાછળના ડમ્પરનો ચાલક કેબિનમાં ફસાઈ ગયો હતો. અકસ્માતને પગલે હાઈવે ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ ઇમરજન્સી સેવાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફસાયેલા ચાલકને બચાવવાની કામગીરીમાં જોતરાઈ ગઈ હતી. સાથે જ સ્થાનિક પોલીસ પણ તાબડતોડ ઘટના સ્થળે પહોંચીને ટ્રાફિક વ્યવસ્થા સંભાળી હતી. રેસ્ક્યુ ટીમે ફસાયેલા ચાલકને સલામત રીતે બહાર કાઢવા માટે તાત્કાલિક કામગીરી હાથ ધરી હતી. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી અકસ્માતમાં કોઈ જાનહાનિ નોંધાવા પામી ન હતી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।